Bhavnagar જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ખેડૂતો Kisan Suryoday યોજનાથી વંચિત છે. આ યોજના અમલમાં લાવી દિવસે વીજળી આપવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. ગામમાં અવારનવાર જંગલી પશુઓ આવતા હોય છે અને મારણ કરતા હોવાની ઘટનાઓ પણ બને છે. ત્યારે ખેડૂતોને રાત્રે પાણી વાળવા જતા ભય લાગે છે. સિહોર તાલુકા પંથકના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વન્યજીવોનો આંટાફેરા કરવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, જેમાં વરલ, થાળા, બેકડી સહિતના તમામ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો દિવસે વીજળી આપવા માટે માંગણી કરી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં દિવસે વીજળી નહીં મળતા ખેડૂતોએ ટાણા ગામે આવેલા છાસઠ કેવી વીજ સ્ટેશન ઘેરાવ કરીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે અને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે.
ખેડૂતોને જે રાત્રે વીજળી આપવામાં આવે, દસ વાગ્યાનો ટાઈમ કર્યો છે, જે સંપૂર્ણપણે ખોટો છે. એ માટે થઈ અને ટાણા અને આજુબાજુના જે નજીકના ગામ છે, જે આ ફીડર સાથે જોઈન્ટ છે, અમે લોકોએ અહીંયા આવી અને સાહેબને સાસઠ કેવી રજૂઆત કરી છે. સાહેબે અમારી રજૂઆત સાંભળી છે અને આ ઓલું કીધું છે કે ઘટતું પૂરું કરશું, પણ હજી અમને સંતોષકારક જવાબ મળ્યો નથી. પણ જો આ ટાઈમની અંદર કોઈ ફેરફાર નહીં થાય અને અમને પૂરો ન્યાય નહીં મળે તો આ ટાણા અને ટાણા આજુબાજુના જે નાના ગામડાના ખેડૂતો છે તેઓ નજીકના સમયમાં ઉગ્ર આંદોલન કરશે.
રાની પશુઓનો ત્રાસ અમારા ગામમાં અને આજુબાજુ ગામમાં વધી ગયો છે. જેમ કે ટાણા, બેકડી, થાળા, ગુંદાળા, બોરડી, રાજપરા, વાવડી, આવા અનેક ગામો છે, ત્યાં બધે રાની પશુઓનો ત્રાસ છે અને જે તે અધિકારીઓ પણ જાણે છે કે રાની પશુઓનો ત્રાસ છે, તો એ માટે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ કે જે પોણા દસે તમે રાત્રે લાઇટ આપો છો એના બદલે અમને દિવસે લાઇટ આપો.
અત્યારે ખેડૂતની પરિસ્થિતિ બહુ નબળી છે. એટલે આમ જીબીમાં અમે કીધું છે, થોડુંક ગયા છે જીબીમાં. એટલે જો અમને દિવસે પાવર આવે ને તો સારું આવે. રાતે નવથી પિસ્તાલીસનો ટાઈમ છે ચાલે, અને રાતે બધા જંગલી પ્રાણીઓ આવે છે, એટલે અમારે કઈ રીતે ત્યાં જવું? ઢોરને મારી નાખે કે માણસોનું ઓલું કરે. એટલે અમારે દિવસે પાવર આપે તો અમારે વધારે સારું ખેડૂતમાં. એટલે અત્યારે બધો પાક સુકાતો હોય એટલે રાતે વગર કીધે જવું પડે બીતા બીતા પાણીવાળો.
આ વીજળી તે દિવસે આપતા ત્રણ વાર આપતા હતા, એક રાતનો અને એક દિવસનો કરવો છે એને. તો રાતે પાણી વાળવું કે માલ હાચવવા કે અમારે કરવું હું? એટલે આ દિવસે વીજળી આપે ને તો જ તે હાલે, નકર અમારે હાંસવીને અમારે રહેવું કઈ રીતે આમાં? બરોબર. અમારા ગામમાં બે ત્રણ મારણ કર્યા, આ બે બે મારણ આપણે ધારુમાં કર્યા, અને રાતનું લાઇટ આપે નહીં, રાતે આપે તો અમારે દિવસે કરવું હું?